નમસ્કાર દર્શકો, તમે જોઈ રહ્યા છો K P News twenty nine. ગુજરાતના ખેડૂતો માટે આજે એક મોટી અને રાહતભરી ખબર સામે આવી છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન ભોગવતા ખેડૂતો માટે રાજ્ય સરકારે ઐતિહાસિક અને આર્થિક પેકેજ જાહેર કરીને કરોડોની સહાય સીધી ખાતામાં જમા કરી છે. રાજ્યભરમાં પડેલા અસાધારણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. આ નુકસાન સામે રાજ્ય સરકારે દસ હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. અત્યાર સુધીમાં કુલ તેત્રીસ લાખ ખેડૂતોની અરજીઓ મળી છે. ત્યારબાદ અત્યાર સુધીમાં સત્યાવીસ લાખથી વધુ ખેડૂતોની અરજીઓ મંજૂર થઈ છે. છેલ્લા દસ દિવસમાં બાવીસ પોઈન્ટ નેવું લાખ જેટલા ખેડૂતોના ખાતામાં છ હજાર આઠસો ને પાંચ કરોડથી વધુ રકમ જમા કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સહાયની રકમ બમણી કરવામાં આવી છે. પહેલાં પ્રતિ હેક્ટર દીઠ અગિયાર હજાર હતા, ત્યારે હવે પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર કરવામાં આવ્યા છે. મહત્તમ મર્યાદા બે હેક્ટરની છે, એટલે કે ચુમ્માલીસ હજાર સુધીની સહાય મળવાપાત્ર છે. રાજ્યના અઢાર હજાર ગામમાંથી સત્તર હજાર ગામોના ખેડૂતોને લાભ મળ્યો છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ પણ જણાવ્યું છે કે રાજ્ય સરકારે ખેડૂતોની પડખે ઊભા રહીને પાકનો સર્વે કરી ઝડપભેર સહાય ચૂકવવાનું શરૂ કરી દીધું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ખેડૂતોને પગભર કરવા માટે ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. ખેડૂતોને માત્ર સહાય નહીં પણ ટેકાના ભાવે ખરીદી દ્વારા પણ મોટી રાહત મળી છે. કુલ દસ પોઈન્ટ અગિયાર લાખ ખેડૂતોની નોંધણી કરાઈ છે, જેમાં ચાર પોઈન્ટ પંચોતેર લાખથી વધુ ખેડૂતોની ખરીદી કરાઈ છે. કુલ જથ્થો દસ પોઈન્ટ ઓગણપચાસ લાખ મેટ્રિક ટન છે, જ્યારે કુલ મૂલ્ય સાત હજાર પાંચસો ને સાડત્રીસ કરોડ છે. મગફળી માટે એકસો ને ચૌદ તાલુકાઓ છે, જેમાં ત્રણસો ને સત્તર ખરીદી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા હતા. ગત વર્ષે માત્ર ચાર લાખ જેટલા ખેડૂતો નોંધાયા હતા. આ વર્ષે આંકડો વધીને દસ લાખથી વધુ થયો છે, જે રેકોર્ડ બ્રેક વધારો છે. આ રીતે નુકસાનની સહાય તથા મગફળી સહિતના પાકની ખરીદી ટૂંક ગાળામાં આઠ હજાર સાતસો ને અઠ્ઠાણું કરોડ જેટલી ચૂકવણી અને આવનારા સમયમાં છવ્વીસ હજાર કરોડનું ચૂકવણું ખેડૂતોને મળશે. આ ખેડૂત હિતકારી અભિગમ બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મંત્રીમંડળ, ધારાસભ્યો, સહકારી આગેવાનો અને ખેડૂત સંગઠનો દ્વારા ગાંધીનગરમાં રૂબરૂ મળીને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નમસ્કાર દર્શકો, જો આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.